Amreli SP Sanjay ખરાતની સરાહનીય કામગીરીઓ ઉડીને આંખે વળગી. ધારીઝર ગામના 5 વર્ષથી પરેશાન ખેડૂતને જમીન અમરેલી પોલીસે પરત અપાવી. સરકાર દ્વારા તેરા તુજકો અર્પણ અન્વયે ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળવા પહોંચ્યા ખેડૂત જયસુખભાઈ સોલંકી. ખેડૂત સંગાથે અમરેલી એસપી સંજય ખરાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી સમક્ષ વિગતો વર્ણવી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમરેલી એસપી સંજય ખરાતને પાઠવ્યા અભિનંદન. અમરેલી પોલીસ તંત્રની ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલ કામગીરીને બિરદાવતા ગૃહમંત્રી હર્ષ સંઘવી. ગૃહમંત્રી સાથે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયનો આભાર વ્યક્ત કરતા ખેડૂત પરિવાર.
ગામના છો તમે?
જર આપણે ધારી તાલુકાના.
ધારી તાલુકાના.
બોરસર કે જર વિભાગ.
કેટલા રૂપિયા લીધેલા વ્યાજે?
50 લાખ રૂપિયા લીધા હતા.
હા.
પછી 3% કીધા હતા, પણ છેલ્લે લાસ્ટમાં એમ કીધું હું 2% લઈશ એવું કીધું.
કેટલા વ્યાજે લીધેલા?
50 પૂરા થયા ને પેલા થોડાક લઈ આવું 15 રૂપિયાના. મેં બધી લઈને એની પાસે લઈને પૂરા કરી દીધા ને તો મને કે મને આ બીક લાગે છે, મને પૈસા પાછા દઈ દે. હું સાહેબ એટલા બધા પૈસા તો હવે ક્યાં ક્યાં લેવા દો? તમે મને પેલા સામેથી બોલાવીને આપ્યા, હવે તમે પાછા એમ કહો કે મને બીક લાગે છે, તો કીધું તો મને આધાર લખી દે કંઈક. મેં તો કાંઈક કરીશું, હાલો કીધું. 10 ઓલું બારના ખાતું ને એવું બધું મેં આ પાડી કબજો ખાલી કરી દે, મારે નહીં આપું, નકર મને એમાંથી આવક આવતી હતી, કેરીનો.
કયા વર્ષમાં?
20ની સાલ.
2020માં. આ 19 મે મળવા ગયા.
હા, એમાં હું તો તમારું બધું હું સાંભળ્યું ને વ્યાજ પરી બાબતનું પેલા બહુ સમજાવતો હતો. એસપી સાહેબને રજૂઆત કરો, હું ભલામણ કરીશ. પછી અમે સાહેબ પાસે ગયા ને એને રજૂઆત કરી, સાહેબ આ રીતના છે, અને સીધી વ્યાજ કરીને ગુનો દાખલ કર્યો. તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું, પણ બહુ અરે કોઈ
હવે વ્યાજના રૂપિયા લેતા નહીં. ડાયરીના રૂપિયા લેતા નહીં. સરકારની યોજના છે ને, એમાં લેજો.